ચાલો મિત્રો, તો લાઈવમાં મિત્રોનો અત્યારે આપણે આશ્રમ આવી ગયા છે, તમે જોઈ શકો. તો અત્યારે ગાંધી મંદિર છે, નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. બધા લાઈવમાં જોડાઈ જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો તમને. અત્યારે ગાંધી મંદિર છે, અહીંયાથી સમાધિ મંદિર જઈશું, તે ધ્યાન મંદિર જઈશું મિત્રો. ચાલો તમને નજીકથી દર્શન કરાવીશું મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે, નજીક આવી ગયા છે મિત્રો. અને
રાવણ કહ
તો બધા મિત્રોને બાપસ્તરામ પુષ્પરાજસિંહ જાડેજા બાપસ્તરામભાઈ,
જય સિયા રામ જય
પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ, ભાવના પરમાર જય શ્રી રામ બાપસ્તરામ. ચાલો તો તમને પછી આગળ બતાવીશું કે ખૂબ જ સુંદર મજાનું મંડપ નખાઈ ગયા છે મંદિરની અંદર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. આખા મંદિરની અંદર મંડપ લાગી ગયા છે મિત્રો, દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો સમાધિ મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીએ. આ બાજુ તમે જોઈ શકો મિત્રો, તો મંડપ લાગી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. ચારે બાજુ મંડપ છે મિત્રો. જો તો તૈયારી ધૂમધામથી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. સમાધિ મંદિર દર્શન કરીએ. બાપાની તિથિની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો તો બધે મંડપ લાગી ગયા છે. બે દિવસમાં સિરીઝ પણ લાગી જશે મિત્રો. ચાલો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો અત્યારે સમાધિ મંદિરે છીએ અને રાત્રે લાઈવમાં 8 વાગે મિત્રો જોડાઈ જજો. આજે રાત્રે સિરીઝ લાગી ગઈ છે તો તે પણ બતાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંયાથી આપણે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. તમે ચાલો, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે. સવારે 8 વાગ્યાના રાત્રે 8 વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો, નોટિફિકેશન મળે એટલે. ચાલો, તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, તેના દર્શન કરીએ ધ્યાન મંદિરના. ચાલો, બધા મિત્રોને બાપા. ખૂબ જ જોર ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો બાપાની તિથિની. અને તમે જોઈ શકો તો ચારે બાજુ મંડપ લાગી ગયા છે મિત્રો, ખૂબ જ જોરદાર લાગી રહ્યું છે મિત્રો. ચાલો, તો અત્યારે હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો અને ફક્ત તમારી 10 મિનિટ લેશે, 10 મિનિટમાં આ મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, અને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે અત્યારે, તમે જોઈ શકો છો. તો પૂંજારી હા બાપાની મંદિરની આગળ ફોટાની આગળ શણગારી રહ્યા છે, સુશોભન કરી રહ્યા છે મિત્રો. પરમાર મહેશભાઈ વસ્ત્રામભાઈ. ચાલો, નજીકથી દર્શન કરાવીશું આપણે મિત્રો. તો આ છે મિત્રો ધ્યાન મંદિર.
સુનો બચન મમ રામ સમ તજહુ વિરોધા.
જોઈ શકો તો ધ્યાન મંદિર અત્યારે આવી ગયા છે મિત્રો.
અતિ કોમલ
ચાલો, વડના પણ દર્શન કરાવશું, જ્યાં વડની અંદર બાપાના દર્શન થાય છે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે
અતિ કોમલ રઘુવીર સુભાવ. શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય રામ જય જય રામ. જનક સુતા રઘુનાથ દિજ એતના.
ચાલો, તો ધીમે ધીમે વડ તરફ જઈએ, વડમાં દર્શન કરાવીએ બાપાના. જોઈએ કેટલા મિત્રોના બાપાના દર્શન થાય છે.
નાય ચરણ
બાબા લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. ચાલો, તો વડ તરફ જઈએ, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
ઋષિ અગસ્ત્ય કી શાપ ભવાની રાક્ષસ ભાઈ ઉમા રહા મુન જ્ઞાન, રાક્ષસ ભાઈ રહા મુન જ્ઞાની.
મિત્રો, અહીં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો. અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો તમે ક્વોલિટી વધારી શકો છો સેટિંગમાંથી, જેથી કરી તમને વિડીયો વ્યવસ્થિત બતાવે મિત્રો.
વિનય ન માનત જલ ગઈ ઝળ ગਏ તિન દિન ગਏ. બોલે રામ સકો તબ ભાઈ બિન હોય ન પ્રેમ, ભાઈ બિન હોય ન પ્રેમ. શ્રી રામ
ચાલો, તો હવે અહીંથી આગળ જઈશું મિત્રો. આ બાપાનો વડલો છે મિત્રો, તમે જોઈ શકો તો આમાં બાપાના દર્શન થશે મિત્રો તમને.
લક્ષ્મણ માનસ રાસન આનો સો બારિધિ વિશિષ કૃષામ
બાપાના. આખા વર્લ્ડની અંદર અલગ અલગ જગ્યાએ, ઘણી જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંયાથી ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, દર્શન કરાવીશું.
બિરતિ બખાન, અતિ લોભ શાન બિરતિ બખાન, ક્રોધ હી સમ કામ હી હરિ કા ઉસર બૈ જબય ફલ જપા.
આ છે ધ્યાન મંદિર મિત્રો.
અસ કહી રઘુપતિ
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા.
સંદાન પ્રભુ.
આ પાછળનું મેદાન છે મિત્રો, અને અહીંયા જોઈ શકો તો અહીંયાથી પણ મંદિર બતાવે છે સુંદર મજાનું. ટૂંક સમયમાં અહીંયા પણ આખા મંદિરમાં સિરીઝ લાગી જશે મિત્રો. આખું મંદિર જગમગારા મારશે. સિરીઝ લાગી ગઈ છે મોટા ભાગે, બસ એકાદ બે દિવસમાં ચાલુ થઈ જશે લાઇટિંગ. અને અહીંયા મંડપ જોઈ શકો તમે તો આખા મંદિરની અંદર મંડપ લાગી ગયા છે. જોરદાર, ખૂબ જ જોરદાર આયોજન છે મિત્રો. ચાલો, ગાંધી મંદિર આવી ગયા છે પાછા. પાછા ફરી ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. અહીંયા જો કર્મચારી છે એ બાપાના ફોટાની આગળ શણગારી રહ્યા છે મિત્રો.
રામેશ્વર રામ રામેશ્વર હર હર ભોલાય શ્રી.
ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
રામ જય રામ જય સબ સિંધવ કહી પદ સૈંધવ કહી પદ.
બાબા સીતારામ મિત્રો બધાને.
સમનાથ સાત અવગુણ, સાત અવગુણ. ગગન સમીર અમાલ જલ ધરણી સહજ જડ કરણી, સહજ જડ કરણી.
ચાલો તો આગળ જઈએ. તમે જોઈ શકો તો આખા મંદિરની અંદર મંડપ જ મંડપ બતાય છે અને ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. ચાલો, આ બાજુ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આ બાજુ જોઈ શકો તો અહીંયા પણ કંઈક ફોટા જેવું કંઈક લાગશે એવું લાગી રહ્યું છે મિત્રો. ખૂબ મોટું આયોજન છે એવું. ચાલો મિત્રો, તો મંદિરની આગળ આવી ગયા છે આપણે. કાનો લામકા બા, જય બાપા સીતારામભાઈ, બાબા સીતારામ. ખૂબ જ ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે બાપાની, તમે જોઈ શકો છો. અને મંદિરની ઉપર ગોળ રિંગ પણ લાગી ગઈ છે. તમે અહીંથી વ્યવસ્થિત નહીં બતાવી મિત્રો. વાઘેલા ભાવનજી, બાબા સીતારામભાઈ, મહેશભાઈ, બાબા સીતારામભાઈ. ચાલો તો અત્યારે મંદિરની આગળ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
ઉપર જ રહ્યો.
અને બીજું એ કે આજનો વીડિયો એટલે સુધી રાખીએ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ નોટિફિકેશન મળી રહે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વીડિયો મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો અને રોજ દર્શન કરી શકો મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તમને અમારો વીડિયો લાઈવ ગમતો હોય અથવા તો રોજ તમને દર્શન કરવાની મજા આવતી હોય મિત્રો, અને વ્યવસ્થિત દર્શન થતા હોય તો બીજા લોકોને પણ તમે શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, લાઈક કરી શકો છો મિત્રો. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે 8 વાગે લાઈવ મળશે મિત્રો. તો આટલે સુધી લાઈવ રાખીએ મિત્રો. અહીંયાનો તમે જોઈ શકો છો મંડપને એવું. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બાબા સીતારામ મિત્રો. તો બધા મિત્રો બાબા સીતારામ. ફરી સાંજે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો.